બોલો શ્રી જીરાવલા પાર્શ્વનાથ ભગવાન કી જય. કચ્છી વિસાવસવાલ દેરાવાસી જૈન મહાજન અને શ્રી ઘાટકોપર કચ્છી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘના આંગણે ઘાટકોપર સંઘના મહાન પુણ્યોદય આ વર્ષે ચાતુર્માસ અર્થે બિરાજમાન અચલ ગચ્છાધિપતિના આજ્ઞાવર્તીની પરમ પૂજ્ય સાધ્વી શ્રી પ્રશાંત ગુણાશ્રીજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય સાધ્વી શ્રી ડૉક્ટર હર્ષિત ગુણાશ્રીજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય સાધ્વી શ્રી નવતત્વ ગુણાશ્રીજી મહારાજ સાહેબના ચરણોમાં કોટી કોટી વંદન કરતા આ વર્ષે સાહેબજીએ એક પ્રેરણા કરી, ખૂબ સુંદર સૂચન કર્યું અને માર્ગદર્શન કર્યું કે સમેત શિખર તીર્થની યાત્રા આપણે ક્યારે કરીશું, પણ આ સમયની અંદર સમેત શિખરની 99 જો જીરાવાલા પરિસરમાં કરે, મહાજને તરત સંમતિ આપી, સંઘ એની માટે તૈયારી શરૂ કરી અને એક પહેલ મૂકતા જ 21 21 સંઘપતિ પરિવારો, પુણ્યવંતા સંઘપતિ પરિવારો તૈયાર થયા આ 99 યાત્રા કરાવવા માટે. અને આજે 8મી સપ્ટેમ્બર આ 99 યાત્રાનો શુભારંભ થયો. સવારના 9 કલાકે પરમ પૂજ્ય સાધ્વી શ્રી વિપુલ ગુણાશ્રી મહારાજ સાહેબ આદિ ઠાણાઓ પંતનગરથી અહીં પધાર્યા હતા અને શ્રમણી ભગવંતોની હાજરીમાં મંત્રોચ્ચાર સાથે વાસક્ષેપ નાખી અને આ 99 યાત્રાની શુભ શરૂઆત કરવામાં આવી. આપણે જોઈએ આ 99 યાત્રાનો રૂટ શું છે, ક્યાંથી શરૂઆત થાય છે, ક્યાં ભૂમિયાજી છે, ક્યાં તળેટી છે અને કઈ ડેરીથી આ આખી યાત્રા કરવાની છે. ચાલો આપણે એની યાત્રાની શરૂઆત કરીએ. આ છે આ મુખ્ય દ્વાર. આ સમેત શિખર 99 યાત્રાનો મુખ્ય દ્વાર છે. આ સમેત શિખરની ભૂમિ જ્યાં 20 20 તીર્થંકર પરમાત્માઓ નિર્વાણ પામ્યા છે, અનેક તીર્થંકર પરમાત્માઓના કલ્યાણકો છે. કુલ 31 ડેરીઓ જ્યાં આવેલી છે એ સમેત શિખર તીર્થનો આ મુખ્ય ગેટ છે. અને આગળ વધતા અહીં જે આપણું સમેત શિખરમાં કચ્છી ભવન આવેલું છે, સમેત શિખરમાં જે 20 જિનાલયનું હવે નવનિર્માણ થઈ રહ્યું છે, પણ આ કચ્છી ભવન અને જે જૂનું 20 જિનાલય અને આ ચિત્ર માટે હું અત્રે ઉલ્લેખ કરીશ કચ્છી વિસાવસવાલ દેરાવાસી મહાજનના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મનોજભાઈ વોરા કચગામ નાણપર, એનો આભાર માનીશ કે આ ચિત્રો બધા જૂના એમણે ઉપલબ્ધ કરાવી આપ્યા, અત્રેથી એમનો આભાર. હવે અહીંથી આપણે આગળ વધી રહ્યા છીએ. આ છે આપણી યાત્રાની હવે શરૂઆત થઈ રહી છે. આપણે તળેટી તરફ આગળ વધી રહ્યા છે. જીરાવાલા દાદાના આ પરિસરમાં હવે આજથી 36 દિવસ સુધી શામળિયા પાર્શ્વનાથનું આ દરબાર તરીકે ઓળખાશે. આપણે હવે અહીં આગળ વધી રહ્યા. આ સૌથી પહેલી ટૂંક અહીંયા આપણે અંદર આવી ગયા. હવે આપણે યાત્રાની શરૂઆત સૌપ્રથમ ભોમિયાજીથી થાય છે. ભોમિયાજીના દર્શન કરી, ભોમિયાજીનો મંત્ર બોલી, ભોમિયાજીથી રજા લઈ અને આપણે યાત્રાની શરૂઆત કરી રહ્યા છીએ. અહીં આવ્યા, ભોમિયાજીના દર્શન કર્યા અને આગળ વધ્યા તળેટી તરફ. સૌપ્રથમ આપણે તળેટીને જુવારવાની છે. આ શામળિયાજી પાર્શ્વનાથનું તીર્થ સમેત શિખર તીર્થની તળેટી પાસે હવે આપણે આવી પહોંચ્યા છીએ. અહીં પહેલું ચૈત્યવંદન થશે. દરેક યાત્રિકો અહીં પહેલું ચૈત્યવંદન કરશે, તળેટી જુવારશે અને ત્યારબાદ આગળ વધશે.
અહીંથી હવે આપણે પેલું ચૈત્યવંદન કરી લીધા બાદ અહીંથી આગળ વધી રહ્યા છીએ. આ આપણો રૂટ છે. તળેટીથી આપણે બહાર નીકળી અને આ તરફ આવવાનું છે. અહીંયા આ અલગ અલગ ડેરીઓ છે. અહીંયા કલીકુંડ પાર્શ્વનાથ દેરાસરની ડેરી છે. હવે આવે છે ગંધર્વ નાળો, ત્યારબાદ શ્રી શીતલ નાળો. એ માર્ગે આગળ વધી રહ્યા છીએ આપણે. આપણે આગળ વધતા વધતા અને હવે આપણે આવી પહોંચ્યા છીએ ગૌતમ સ્વામીની ટૂંક પાસે. હવે ગૌતમ સ્વામીની ટૂંક પાસે આપણો આજે બીજો ચૈત્યવંદન થશે. અહીં ગૌતમ સ્વામી ટૂંકના દર્શન કરી ગૌતમ સ્વામી ટૂંકે બધા યાત્રિકો અહીં બીજું ચૈત્યવંદન કરવાનું છે. અહીં ચૈત્યવંદન પૂર્ણ કરી લીધા બાદ હવે આપણી યાત્રા આગળ વધી રહી છે. ગૌતમ સ્વામી ટૂંકથી બહાર નીકળી અહીં ઉપાશ્રયમાંથી આપણે આગળ વધવાનું છે. આપણી યાત્રા આગળ વધી રહી છે. બરોબર અહીં સામે જે દાદરો આવેલો છે એ દાદરાથી આપણે આગળની ડેરીઓના દર્શન માટે આગળ વધવાનું છે. અહીં આ બોર્ડ લગાડેલું છે આગળની ડેરી તરફ, એટલે અહીંથી આ દાદરા ચડી અને હવે આપણે ઉપર જવાનું છે, ઉપરની ડેરીઓ તરફ. આગળની આપણી યાત્રા અહીં દાદરાથી શરૂ થઈ રહી છે. અહીં તમે દર્શન કરશો, અહીં આગળની ડેરી તરફનું પણ બોર્ડ છે અને આખા આ ત્યાંનો સાક્ષાત ત્યાંનો સમેત શિખરનો આ એક દ્રશ્ય અહીં બતાડવામાં આવ્યું છે. અહીં આપણે આગળની ડેરી તરફ આગળ વધી રહ્યા છીએ અને આ પ્રથમ અહીંયા ડેરી આવી રહી છે કુંથુનાથ ભગવાનની ટૂંક, જેને કહેવાય છે જ્ઞાનધર ગિરી ટૂંક. એમના દર્શન કર્યા, એમને આપણે જોવા રહ્યા. ત્યારબાદ શ્રી ઋષભાનંદ સ્વામી તથા ચંદ્રાનંદ સ્વામી શાશ્વત જીનની ટૂંક, જે શાશ્વતા છે એવા ઋષભાનંદ સ્વામી અને ચંદ્રાનંદ સ્વામીની ટૂંક અહીં દર્શન કરી, એમના પગલાં ચરણને દર્શન કરી અને હવે આપણે અહીંથી આગળ વધી રહ્યા છીએ. આગળ વધતા અહીં આવે છે નમિનાથ ભગવાનની ટૂંક, જેને કહેવાય છે મિત્રધર ટૂંક. અહીં ટૂંકના દર્શન કરી એમના પગલાંને નમન કરી અહીંથી આગળ વધી રહ્યા છીએ આપણે. અહીં આવે છે અરનાથ ભગવાનની ટૂંક, એમને કહેવાય છે નાટિકાગીરી ટૂંક. એમના દર્શન કરી પગલાંને નમન કરી અહીંથી આગળ વધતા શ્રી મલ્લીનાથ ભગવાનની ટૂંક, જેને કહેવાય છે સબલગીરી ટૂંક. અહીં ટૂંકના દર્શન કરી પગલાંના વંદન કરી અહીં આવે છે શ્રેયાંસ ભગવાનની ટૂંક, જેને કહેવાય છે સંકુલગીરી ટૂંક. એ ટૂંકના દર્શન કરી પગલાંને નમન કરી અને અહીંથી આપણી યાત્રા આ બાજુ આગળ વધી રહી છે. આ રૂટ મારફત આપણે હવે આગળ વધવાનું છે અને અહીંયા હવે ટૂંક આવી રહી છે શ્રી સુવિધિનાથ ભગવાનની ટૂંક, જે કહેવાય છે સુપ્રભગીરી ટૂંક.
સુપ્રભગીરી ટૂંકના દર્શન કરી, પગલાંને નમન કરી અહીંથી આગળ વધી રહ્યા છીએ. અહીં આવે છે શ્રી પદ્મપ્રભ સ્વામી ભગવાનની ટૂંક, જેને કહેવાય છે મોહનગીરી ટૂંક. અહીં દર્શન કરી, પગલાંને નમન કરી અહીંથી આપણે આગળ વધી રહ્યા છીએ. અહીં આવે છે મુનીશ્વર સ્વામી ભગવાનની ટૂંક, જેને કહેવાય છે નિર્જરગીરી ટૂંક. અહીં દર્શન કરી, પગલાંને નમન કરી અહીંથી આપણે આગળની ડેરીઓ તરફ આપણી યાત્રા શરૂ થઈ રહી છે. આગળ આપણી યાત્રા આગળ વધી રહી છે. અહીં આપ બોર્ડ જોશો, આગળની ડેરી તરફનો અહીં માર્ગ બતાડવામાં આવ્યો છે અને આપણે આ માર્ગે આગળ વધતા આપણે હવે આવી પહોંચ્યા છીએ બાકીની ડેરીઓ તરફ. અને અહીં આપણે આવી પહોંચ્યા છીએ શ્રી ચંદ્રપ્રભ સ્વામી ભગવાનની ટૂંક, જેને કહેવાય છે લલિત ઘટ ટૂંક. અહીં તમારું ત્રીજું ચૈત્યવંદન દરેક યાત્રિકો અહીં કરશે. અહીં દર્શન વંદન કરશે, ચૈત્યવંદન કરશે. હવે અહીં ચૈત્યવંદન પૂરું થયું એટલે અહીં ટૂંક આવે છે શ્રી આદિનાથ ભગવાનની ટૂંક. આ ટૂંકના દર્શન કરી, પગલાંને નમન કરી અહીંથી યાત્રિકો સૌ આગળ વધશે. અને અહીં ટૂંક આવે છે અનંતનાથ ભગવાનની ટૂંક, જેને કહેવાય છે સ્વયંભૂગીરી ટૂંક. આ ટૂંકના દર્શન કરી, પગલાંને નમન કરી આગળ વધતા વધતા બીજી ટૂંક આવે છે શીતલનાથ ભગવાનની ટૂંક, જેને કહેવાય છે વિદ્યુતગીરી ટૂંક. ટૂંકના દર્શન કરી, પગલાંને નમન કરી સૌ યાત્રિકો આગળ વધી રહ્યા છે. ખૂબ શુભ ભાવથી, ઉછળતા ભાવથી યાત્રિકો યાત્રા કરી રહ્યા છે, આગળ વધી રહ્યા છે. અને અહીં હવે ટૂંક આવે છે શ્રી સંભવનાથ ભગવાનની ટૂંક, જેને કહેવાય છે શ્રી દત્ત ધવલ ટૂંક. ટૂંકના દર્શન કરી, પગલાંના નમન કરી આગળ વધી રહ્યા છે યાત્રિકો. અને યાત્રિકો આવી પહોંચ્યા છે વાસુપૂજ્ય ભગવાન સ્વામીની ટૂંક. આ ટૂંકના દર્શન કરી, પગલાંને નમન કરી આગળ વધ્યા યાત્રિકો. અહીં ટૂંક આવે છે શ્રી અભિનંદન સ્વામી ભગવાનની ટૂંક, શ્રી આનંદગીરી ટૂંક નામે ઓળખાતી ટૂંકના દર્શન કરી, પગલાંને નમન કરી અને આ બાજુ આપણે આગળ વધ્યા. યાત્રિકો અહીં આવી પહોંચ્યા છે. અહીંયા છે શ્રી ગણધર શુભ સ્વામીજીની ટૂંક. આ ટૂંકના દર્શન કરી, પગલાંને નમન કરી અને હવે યાત્રિકો આગળના માર્ગે આગળ વધી રહ્યા છે. યાત્રા ખૂબ સરળ સારી રીતે ચાલી રહી છે. યાત્રિકો હવે આ રસ્તે અહીંયાથી નીચે ઉતરવાનું છે. અહીંયા એક સરસ મજાના સમેત શિખરના બધા દ્રશ્યો બતાવવામાં આવ્યા છે. ત્યાં કેવો રસ્તો છે, યાત્રિકો કેવા રસ્તે આગળ જઈ રહ્યા છે. આ છરીપાલક સંઘનું દ્રશ્ય છે. ઘણા વર્ષો પહેલાં કચ્છી સમાજનું જે છરીપાલક સંઘ નીકળ્યું હતું મુંબઈથી સમેત શિખર, એ સંઘના દ્રશ્યો છે, યાત્રિકોના દ્રશ્યો છે. આ પહાડ ઉપર બધા યાત્રિકો યાત્રા કરી રહ્યા છે. અને તમે હવે આ બાજુથી આપણે આપણું જે મુખ્ય જિનાલય છે એ જિનાલય તરફ આપણી યાત્રા આગળ વધી રહી છે. અને અહીંથી નીચે ઉતરતા આપણે આવી પહોંચ્યા છીએ.
યાત્રા આપણી આગળ વધી રહી છે અને યાત્રિકો હવે આવી પહોંચ્યા છે જલ મંદિર પાસે. જલ મંદિરની ટૂંકે સૌ યાત્રિકો ચોથું ચૈત્યવંદન કરશે. અહીં યાત્રિકો હમણાં યાત્રા ચાલુ છે. આ 99 યાત્રાના યાત્રિકો છે, જલ મંદિર પાસે ચોથું ચૈત્યવંદન કરી રહ્યા છે. અહીંથી આગળ વધતા આ ચૈત્યવંદન, ચોથું ચૈત્યવંદન અહીંથી પૂરું થતાં આપણે મુખ્ય જિનાલયમાં દર્શન માટે સૌ યાત્રિકો જશે. અહીંથી આપણે મુખ્ય જિનાલયમાં સૌ યાત્રિકોએ દર્શન માટે જવાનું છે. આ છે જીરાવલા પાર્શ્વનાથનું દેરાસર. સંપ્રતિકાલીન પ્રભુ પાર્શ્વનાથ ભગવાન બિરાજમાન છે. 118 વર્ષ પ્રાચીન આ તીર્થ છે અને મૂર્તિ સંપ્રતિકાલીન પરમાત્મા જ્યાં બિરાજમાન છે એવા જીરાવલા પાર્શ્વનાથનું આ જિનાલય. અને એ જિનાલયમાં હવે સૌ યાત્રિકો અહીં આવી પહોંચ્યા છીએ. અહીંયા દર્શન વંદન કરી, ત્રણ પ્રદક્ષિણા આપી, દાદાને જુવારી અને અહીંથી આ બહુ સૌ યાત્રિકો આપણે હવે આગળ વધી રહ્યા છીએ. અહીંથી બહાર નીકળી અને જે હવે જે ટૂંક આવી રહી છે એ ટૂંક છે શ્રી ધર્મનાથ ભગવાનની ટૂંક, જેને કહેવાય છે દત્ત વરગીરી ટૂંક. એ ટૂંકના દર્શન કરી, પગલાંને નમન કરી આગળ વધતા આવે છે શાશ્વતા શ્રી વારીષેણ સ્વામી તથા શાશ્વતા શ્રી વર્ધમાન સ્વામી શાશ્વત જીનની ટૂંક. એ બંને ટૂંકના દર્શન ને નમન કરી અને આગળ વધતા હવે આવે છે સુમતીનાથ ભગવાનની ટૂંક, જેને કહેવાય છે અચલગીરી ટૂંક. એ ટૂંકના દર્શન કરી, પગલાંને નમન કરી આપણે આગળ વધી રહ્યા છીએ. અહીંયા આવે છે શ્રી શાંતિનાથ ભગવાનની ટૂંક, પ્રભાસગીરી ટૂંક જેને કહેવાય છે. ત્યાં ટૂંકના દર્શન કરી, પગલાંના નમન કરી આપણે આગળ વધી રહ્યા છીએ. આગળ વધતા અહીં આવે છે આપણા 24મા તીર્થંકર શ્રી મહાવીર સ્વામી ભગવાનની ટૂંક. એ ટૂંકના દર્શન કરી, પગલાંને નમન કરી અને હવે આપણે આગળ વધી રહ્યા છીએ. આગળ આવે છે શ્રી સુપાર્શ્વનાથ ભગવાનની ટૂંક, જેને કહેવાય છે પ્રભાસ ટૂંક. એ ટૂંકના દર્શન કરી, પગલાંના નમન કરી અને આગળની ડેરી તરફ હવે આપણે આગળ વધી રહ્યા છીએ. આગળ વધતા હવે આવે છે શ્રી વિમલનાથ ભગવાનની ટૂંક, જેને કહેવાય છે નિર્મલગીરી ટૂંક. એ ટૂંકના દર્શન કરી, પગલાંને નમન કરી સૌ યાત્રિકો આગળ વધી રહ્યા છે. આગળ વધતા હવે જે ટૂંક આવે છે એ છે શ્રી અજીતનાથ ભગવાનની ટૂંક, જેને કહેવાય છે સિદ્ધવર ટૂંક. એ ટૂંકના દર્શન કરી, પગલાંને નમન કરી આગળ વધતા યાત્રિકોને હવે જે ટૂંકના દર્શન થાય છે એ છે શ્રી નેમનાથ ભગવાનની ટૂંક. એ ટૂંકના દર્શન કરી, પગલાંને નમન કરી અને હવે આપણે સૌ યાત્રિકો જે મુખ્ય આપણી જે ટૂંક છે એ પારસનાથ ટૂંક, એ પારસનાથ ટૂંકને જ્યારે હવે નજીક પહોંચ્યા છીએ, યાત્રિકો ખૂબ હર્ષ વિભોર બન્યા છે કે હવે જે મુખ્ય ટૂંક છે એ ટૂંક તરફની અમારી યાત્રા આગળ વધી રહી છે. અને આગળ વધતા વધતા આ પારસનાથ ટૂંક જય જય શ્રી પારસનાથ, જય જય શ્રી શામળિયા પારસનાથના નાદ સાથે જય જય શ્રી પારસનાથ, જય જય શ્રી પારસનાથ, જય જય શ્રી પારસનાથ, જય જય શ્રી પારસ. આખા પહાડ ઉપર જય જય શ્રી પારસનાથનો નાદ લાગ્યો છે. પહાડ આખું નાદથી ગુંજી રહ્યું છે અને શ્રી જય જય શ્રી પારસનાથનું નાદ કરતા કરતા સૌ યાત્રિકો પારસનાથ પારસનાથ, સૌ યાત્રિકો આવી પહોંચ્યા છે શ્રી પારસનાથ ભગવાનની ટૂંક ઉપર અને પારસનાથ ભગવાનની ટૂંક ઉપર દર્શન કરી અહીં પગલાંને નમન કરીને અહીંયા છેલ્લું પાંચમું ચૈત્યવંદન અહીંયા કરવાનું છે. આવી રીતે આ અહીંયા પાંચમું ચૈત્યવંદન અહીં પૂરું થાય છે. દરેક ચૈત્યવંદન જ્યાં જ્યાં કરવાનું છે ત્યાં આખા ચૈત્યવંદનની વિગતો સાથેના પેમ્પલેટ અહીં મૂકવામાં આવ્યા છે. બધા યાત્રિકોની સુગમતા રહે અને યાત્રિકો ચૈત્યવંદન શાંતિથી કરી શકે એ માટે આ વ્યવસ્થા કરવામાં આવી છે. આ તીર્થમાં ચૌમુખી ભગવાન, આપણે અહીંયા જિનાલયમાં જે ઉપર ચૌમુખી ભગવાન છે, આ પાર્શ્વનાથ ભગવાન છે, આદિનાથ ભગવાન છે, સુમતીનાથ ભગવાન છે તથા ધર્મનાથ ભગવાન છે. આ ચાર ચાર ચૌમુખી ભગવાન અહીં બિરાજમાન છે અને અહીં બધા યાત્રિકો દર્શન કરી છેલ્લી એમની અહીં એક યાત્રા, પેલી યાત્રા અહીં પૂર્ણ થાય છે. આ 99 યાત્રા ત્યારે જ સફળ બને કે જ્યારે દાતા પરિવારો હોય અને સાહેબજીએ ટેલ મૂકતા, મહાજને પરવાનગી આપતા, સંઘે ટેલ મૂકતા 21 21 પુણ્યવંતા સંઘપતિ પરિવારો એ આ 99 યાત્રાનો લાભ લીધો. આ 21 21 સંઘપતિ પરિવારની પણ ભૂરી ભૂરી અનુમોદના અને ખાસ તો અનુમોદના આજને દિને કરીએ આપણે કે જેમણે આ આખું સમેતશિખર તીર્થ જે અહીંયા ઘાટકોપર જીરાવાલામાં ઊભું કર્યું, આવા સરસ મજાના દ્રશ્યો, ચિત્રો, ફોટોગ્રાફ્સ માટે હું આભાર માનીશ ચિમનભાઈ મોતા તન્મન ટૂરવાળાનો. અને આ જે આખું ઊભું કરનાર છે એ છે કચ્છગામ નાની ખાકરના ગોરેગામ નિવાસી શ્રી નરેશભાઈ ડેઢિયા, જે નરેશભાઈ બેનર તરીકે ઓળખાય છે. બેનરની અંદર ખૂબ મોટું નામ છે. ફક્ત કચ્છી સમાજ નહીં, જૈન સમાજ નહીં, પણ ભારતભરમાં જેમને એવોર્ડ મળ્યો છે. નરેન્દ્ર મોદી જ્યારે આવ્યા હતા મુંબઈમાં ત્યારે નેવી તરફથી જેમને એવોર્ડ મળ્યો છે એવા નરેશભાઈ દેઢિયા, ગામ નાની ખાકર, એમનો અત્રેથી ખૂબ ખૂબ આભાર અને અનુમોદના. આવી રીતે આ આખી 99 યાત્રાનો આપણે હમણાં જે યાત્રા કરી એ યાત્રા ખૂબ સરળ રીતે આ 27 કિલોમીટરની યાત્રા ફક્ત 27 મિનિટમાં એક જાત્રા પૂર્ણ થશે. તો હજી પણ આપમાંથી કોઈ ન જોડાયા હો તો અવશ્ય પધારો. ઓછામાં ઓછી એક જાત્રા કરવા માટે અવશ્ય પધારો, દાદાના દર્શન કરો. ખરેખર તમને એક પોઝિટિવ વાઇબ્રેશન મળશે અને 100% તમારી યાત્રા 99 યાત્રા પરિપૂર્ણ થશે. આભાર.